ફદિયા ઉપાડવાના છે.
પૈસા ઉપાડવાનું ફોર્મ ભરી દો.
ઈ તો તું ફદિયા આપી દે પછી હું ભરી દે.
અરે કાકા, પેલા ફોર્મ ભરવું પડે.
મૂકવા આવ્યા તા તઈ પેલા જ ભર્યું તું ને, પછી ફદિયા મૂક્યા તા.
હા, એમ જ હોય.
હું એમ જ હોય, મૂકવા આવીએ તઈ પણ પેલા ફોરમ ભરવાનું ને ઉપાડવા આવીએ એટલે તઈ પેલા ફોરમ ભરવાનું, પછી ફોરમ ભરી દેવું.
અરે કાકા, સમજતા કેમ નથી તમે?
એટલે અમારે સમજવાનું, તમારે નહીં સમજવાનું.
સારું લાવો, પેલા બુક લાવો એટલે ચેક કરી લઉં. પૈસા નથી.
ફદિયા નથી તો બેંક હું કામ રાખી છે?
અરે કાકા, તમારા બુકમાં, તમારા એકાઉન્ટમાં પૈસા નથી.
બેંકમાં તો છે ને.
હા
હા તો દે.
કાકા, એકાઉન્ટમાં હોય તો પૈસા આપું ને.
તો શું કરવાનું?
લોન લઈ લ્યો.
હા તો ઈ આપી દે.
હા, તો એના માટે ફોર્મ ભરવું પડશે ને બે જામીન જોઈશે.
માલિયા પાસે આ બધું માગ્યું તું?
અરે કાકા, તમે જાઓ ને યાર, અત્યારના પોળમાં મગજ બગાડી નાખો. એક તો ઘેરથી ની બાધી બાધીને આવતા હોય ને માંડ માંડ અહીં પહોંચતા હોય તમે યાર.
ફદિયા.
લે ગગા, માર ફદિયા કાઢી દે.
અત્યારે નહીં મળે,
કા નહીં મળે?
ઉપરથી સર્વર આવે પછી થાય.
મેં ક્યાં સવરને ફદિયા આપ્યા હતા? તને આપ્યા હતા, તો તું દે. સવરને વૈસે શું લેવાનું હોય એમાં?
અરે કાકા, ઉપરથી સર્વર આવે પછી થાય.
અરે તી ન્યા પણ તડકા શું કરે છે ન્યા? થોડીક વાર રાહ જોઈ લઉં, હેઠો બોલાય, મારે ફદિયાની જરૂર છે, હું ફદિયા વગર જાય નહીં.
અરે કાકા, સર્વર વગર કાંઈ ન થાય.
અરે પણ તો મેનેજર સાહેબ ને કયો, એનો પગાર કાપે. એમ આવી આવીને ઉપર વહી જાય તો થોડું હાલે. આવા કામા કુટાને રખાય જ નહીં નોકરામાં.
અરે એ કોઈ માણસ થોડું છે.
તો કોઈ ભૂત પલિત છે?
અરે કેમ સમજાવવું આને, કેમ સમજાવવું?
એમાં સમજાવવાનું શું હોય? બોલાય અટાણે, મારા ફદિયા દે. સવર અહીંયા કામ કરે છે, મેં કોઈ દી જોયો તો નહીં એને. તો અહીં સવારે અહીંયા જ કામ કરે ને તું અહીંયા જ બેંકમાં કામ કરે એમ?
હા,
તો પછી તું અહીં હું હેઠો બેઠો છો? તું સબરની હારે ઉપર બે ને ટાઈટ ન તારે અહીંયા બેહવું ને ઉપર બેહવું જ છે ને. હથવારો કરાય સબરને. નાખવા આવી તો કોઈની જરૂર નહીં, લેવા આવી તો કે સવર નથી.
સિક્યોરિટી. હા સાહેબ. એટલે ભાઈ લઈ જા ને યાર, લઈ જા યાર, પ્લીઝ.
લે માર દીકરા, થોડા પૈસા કાઢી દે.
દાદી, તમે પૈસા નહીં ઉપાડી શકો, તમારું ખાતું ફ્રીઝ થઈ ગયું છે.
સારું કર્યું, લે માર દીકરા, મને આપી દે, મારે શાકભાજી ભરવા થશે.
અરે એમ નહીં, તમે એક વર્ષથી ચલાવ્યું નથી એટલે તમારું ખાતું બ્લોક થઈ ગયું છે.
હું ક્યાંથી ચલાવું? ખાતું તો તારી પાસે છે, મારી પાસે હોત તો હું રોજ ચલાવીને વાડીએ લઈ જાત.
અરે તમારું ખાતું ઉપરથી બંધ છે.
તો નીચેથી પૈસા કાઢી દે.
અરે ઉપર જે અધિકારી બેઠા છે એમણે તમારું ખાતું બંધ કર્યું છે.
પેલા તો એને નિહાણી મૂકીને હેઠે ઉતાર મારા દીકરા.
અરે એ મોટા અધિકારી છે.
કેટલા મોટા છે, સલેટે ભટકા એટલા.